સુરત જિલ્લાના પલસાણા તાલુકામાં આવેલ મલેકપોર ગામ નજીકના એક પોલ્ટ્રી ફાર્મમાં ખૂંખાર દીપડાનો આતંક છવાયો હતો. દીપડાએ ફાર્મમાં રાખેલા કેરાલા બ્રીડના મરઘાઓનો શિકાર કર્યો, જેના કારણે ફાર્મ માલિક અને સ્થાનિક લોકોમાં ભયનું વાતાવરણ સર્જાયું હતું.
સુરત જિલ્લાના પલસાણા તાલુકામાં આવેલ મલેકપોર ગામ નજીકના એક પોલ્ટ્રી ફાર્મમાં ખૂંખાર દીપડાનો આતંક છવાયો હતો. ઘટનાની જાણ થતાં પોલ્ટ્રી ફાર્મના માલિક હયાન મલેકે પલસાણા વન વિભાગને સૂચના આપી હતી, પરંતુ વન વિભાગ તરફથી કોઈ પ્રતિભાવ ન મળતા અંતે ફાર્મ માલિકે જાતે જ દીપડાને પકડવા પાંજરું મૂક્યું. ફાર્મ નજીક સીસીટીવી કેમેરા ગોઠવવામાં આવ્યા, જેમાં દીપડાની હરકત દેખાઈ. દીપડાએ ફાર્મમાં લગાવેલા લોખંડની જાળી તોડવાનો પણ પ્રયત્ન કર્યો. સ્થાનિકોમાં ભય, વન્ય પ્રાણીની સલામતી પર પ્રશ્ન ઊભો થયો છે. આ ઘટનાથી ગામ લોકોમાં દીપડાનો ભય વધી ગયો છે. એક તરફ જ્યાં વન્યજીવોનું સંરક્ષણ જરૂરી છે, ત્યાં વન વિભાગની ધીમી પ્રતિક્રિયા પર સવાલ ઉઠ્યા છે. હાલમાં દીપડાને સુરક્ષિત રીતે પકડવા વન અધિકારીઓને સૂચના આપવામાં આવી છે.
સત્તાર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.
મારું નામ મલિક મોહમ્મદ હૈયાન છે. મારું રહેવાનું મલિકપુર ગામ, તાલુકા પલસાણામાં છે. ઘણા બહુ સમયથી, બહુ વર્ષોથી અમારા ગામમાં એક દીપડોનો આતંક હતો. ઘણા સમયથી એને પકડવાની બહુ કોશિશ કરતા હતા, એ પકડમાં નહીં આવતો હતો. અમે આરએફઓની ટીમ પણ બોલાવી અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટવાળાને પણ વર્ષોથી ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટવાળા પણ બહુ કોશિશ કરતા હતા, પણ આ દીપડો પકડમાં નહીં આવતો હતો. આ દીપડો ઘાસ ચરવા જતી ભેંસોને હુમલો કરતો હતો, ઘાસ ચરવા જતા બકરાઓને હુમલો કરતો હતો અને બીજું જેના ઘેરે મરઘી અને બીજું કંઈ એવું કંઈ પક્ષી હતે એનો શિકાર કરીને ખાતો હતો. હમણાં અઠવાડિયા પહેલાં આ દીપડાએ મારા પોતાના પોલ્ટ્રી ફાર્મ પર મેં દેશી મરઘા રાખેલા છે, ત્યાં પણ એને હુમલો કર્યો. મેં કેરેલાથી બહુ મોંઘી કડકનાથ બ્રીડ લાવેલો હતો, તે બ્રીડનું પણ એને નુકસાન કર્યું, કડકનાથ પણ ખાઈ ગયો અને મારી પોલ્ટ્રીની જાળી પણ તોડી નાખી. ત્યાર પછી અમે બધા બહુ અલર્ટમાં આવી ગયેલા હતા. અમે પોતે કેજ લાવીને એના પગલાં જોઈ જોઈને જ્યાં જ્યાં એના પગલાં હતા એ બધા એનાલાઇઝ કરીને ત્યાં ત્યાં અમે પિંજરું મૂકવામાં આવેલું હતું, પણ તે છતાં પણ અમને સક્સેસ નહીં મળી હતી. પછી ગઈકાલની ફ્રાઈડેની બપોરે, ભર બપોરે એણે મારા એક ગામના જ એક કઝિન છે, એ લોકોના તબેલાથી પાડી ખેંચી ગઈ ભર બપોરે. પછી અમે બધા અલર્ટમાં આવી ગયેલા હતા અને અમે બધા મલેકપુર પુણી ગામ રસ્તા પર જેટલા ખેતર છે એટલા બધા ખેતરને એનાલાઇઝ કરીને, એના પગલાં જોઈને, એના આવવાનું રસ્તો ને એના જવાનો રૂટ જોઈને અમે બહુ બધા સ્પોટ જોયા હતા. અને મેં પોતે મારા પોલ્ટ્રીના હમલાના પછી મેં સીસીટીવી કેમેરા મૂકેલા હતા, તો અમે સીસીટીવી કેમેરાથી પણ અને બધા ખેતને જોઈને, ખેતરને જોઈને, એના પગલાં જોઈને પણ એનું એક રૂટ ડિસાઇડ કર્યું હતું અને એ રૂટના પ્રમાણે અમે કેમેરામાં જોયા કરતા હતા કે એ આવતો કઈથી છે ને એ જતો કઈથી છે.
અને કાલ સાંજની રોજ મેં, મારા એક મોટા ભાઈ છે જે વાઇલ્ડ લાઈફમાં પણ બહુ મોટા સપોર્ટર છે અને વાઇલ્ડ લાઈફ ડિપાર્ટમેન્ટ સાથે હોય એ લોકો કામ કર્યું છે, તો મેં મારા કઝિન અને મારા ગામના બીજા બે ત્રણ મિત્રએ મળીને અમે કાલે સાંજે 7 વાગે જેવું એ પાંજરું લગાવેલું હતું મારા ખેતરના બહાર. અને અમને એ રૂટ ખબર હતું, કારણ કે એ રૂટ પર બહુ આવતો હતો. એટલે અમે એ પાંજરાના અંદર અમે એક ફાર્મનો મરઘો મૂકેલો હતો, કારણ કે ફાર્મની મરઘાની સ્મેલ એ દૂરથી સૂંઘી ગઈ. અને આજે સવારે 4 વાગે સવારે એ પકડમાં આવી ગયો. તે પછી અમે આરએફઓને જાણ કરી અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને જાણ કરી અને હમણાં સુધીના રિપોર્ટના હિસાબથી એમ ખબર પડે છે કે આ દીપડો કમથી કમ 7 વર્ષથી જૂનો છે અને પલસાણા, બારડોલી જિલ્લા, નવસારી જિલ્લામાં બધા કરતાં મોટો દીપડો જે પકડાયેલો છે તે આ દીપડો છે. હવે અમારી વિનંતી એ જ છે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટથી કે આવા જે આદમખોર દીપડા હોય એ લોકોને દૂરથી દૂર નેશનલ પાર્કમાં મુકાઈ દેવું જોઈએ, કાં પછી એવા જંગલમાં મુકાઈ દેવું જોઈએ જે એ લોકો પાછા નહીં આવે.